Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
મિત્રો, આજે આપણે website development વિશે જોવા માંગીએ છીએ. એટલે આ જે વિભાગ છે, આ વિભાગની અંદર જેટલા પણ પેકેજ આવશે એ બધા website ડેવલપમેન્ટને રિલેટેડ હશે. એટલે આપણે આ માહિતી જોઈશું કે ફંડામેન્ટલ ઓફ વેબ ડેવલપમેન્ટ. હવે આ જે માહિતી છે એ બહુ જ અગત્યની માહિતી છે, કારણ કે તમે કોઈપણ જો website બનાવવા માંગતા હોય તો website ડેવલપમેન્ટની અંદર પહેલાં એ બહુ જરૂરી છે કે તમે એ વસ્તુને સમજો કે તમે શું બનાવવા જઈ રહ્યા છો અને કઈ રીતે તમને એ કામમાં લાગશે. website ડેવલપમેન્ટ શીખવા માટે બહુ જરૂરી છે કે આ ફંડામેન્ટલ આપણે યાદ રાખીએ, અને એટલા માટે મેં આ ફંડામેન્ટલનો વીડિયો પહેલાં મૂકેલો છે કે હવે એની અંદર એક એક બાબતો આપણે જોતા જઈશું અને એના પછી આપણે જે બધા પેકેજ જોઈશું તો એની અંદર તમને વધારે માહિતી ખબર પડતી જશે. હવે જેમાં આપણે આ જોઈએ તો સૌથી પહેલો ક્વેશ્ચન એ આવે છે કે વેબ પેજ શું છે અને website શું છે. વેબ પેજ શું અને website શું એ જોવા માટે અહીંયા હું એક મારી બનાવેલી website છે એના વિશે હું પહેલાં તમને બતાવીશ અને એની અંદર હું તમને બધી બાબતો સમજાવીશ. તો અહીંયા હું પહેલાં મારું વેબ બ્રાઉઝર ચાલુ કરું છું અને વેબ બ્રાઉઝરની અંદર તમે જોશો કે મારી website છે MafatShikho ડોટ કોમ. તો અહીંયા જે બ્રાઉઝર છે એની ઉપર હું અહીંયા લખીશ કે MafatShikho ડોટ કોમ અને ત્યાર પછી હું એન્ટર આપીશ એટલે મને આ website દેખાશે. હવે તમને બધાને ખબર છે કે મારી આ website છે MafatShikho ડોટ કોમ અને એની અંદર આ જે માહિતી જોવા મળે છે તો આ એક પેજ કહેવાય. હવે આ આખું એક પેજ અહીંયા મેં બનાવેલું છે, તો આ રીતનું જે પેજ છે એને એક વેબ પેજ કહેવાય. પણ હવે દરેક એની સાથે એક એક વેબ પેજ જોડેલા છે. જેમ કે તમે અત્યારે આ જોશો તો આ મેઇન પેજ છે. હવે એની અંદર હું અહીંયા વધુ માહિતીમાં ધારો કે હું ક્લિક આપું તો મને આ બીજું પેજ જોવા મળે છે કે જો અહીંયા તમે જોશો તો અહીંયા તમને ખબર પડશે કે આ બેઝિક ડોટ એએસપીએક્સ નામનું પેજ છે. અને એ જ રીતે હું બીજામાં જાઉં, એટલે કે અહીંથી પાછા જાઉં અને હું આ બીજાની અંદર જઈશ તો ગ્રાફિક વિશેની માહિતીમાં જઈશ તો એની અંદર મને અહીંયા ગ્રાફિક્સ ડોટ એએસપીએક્સ જોવા મળે છે. એનો મતલબ એ થાય કે મારે આ એક પેજની સાથે ઘણા બધા બીજા બધા પેજ પણ જોડાયેલા છે. તો આવા બધા બહુ બધા પેજ ભેગા કરીએ અને એક જગ્યાએ રાખ્યા હોય એને કહેવામાં આવે છે website. તો આ જેમ મારી website છે. હવે મેં બહુ વર્ષો પહેલાં, લગભગ આજથી પંદર વર્ષ પહેલાં એક નાની website બનાવેલી સ્ટુડન્ટને સમજાવવા માટે, તો એ હું તમને બતાવું એટલે હું આ પહેલાં બ્રાઉઝર બંધ કરું છું અને મારું વિન્ડોઝ એક્સપ્લોરર ચાલુ કરીશ તો અહીંયા તમને જોવા મળશે કે આ ફક્ત ખાલી html અને જાવાસ્ક્રિપ્ટને વાપરી અને મેં એક નાની website બનાવેલી હતી ફક્ત સ્ટુડન્ટને સમજાવવા માટે. તો એમાં તમે જોઈ શકો કે આ બધા જે છે એ બધા અલગ અલગ પેજ અહીંયા તમને જોવા મળે છે કે જેની અંદર આ એચટીએમ એચટીએમ એક્સટેન્શનવાળા પેજ જોવા મળે છે અને આ ઇન્ડેક્સ જે છે, તો હું આને ધારો કે ચાલુ કરું તો હું આને ડબલ ક્લિક કરીશ તો તમને જોવા મળશે કે અહીંયા મને એક website ચાલુ થઈ ગયેલી જોવા મળે છે અને આ એક નાની Complete website મેં બનાવેલી હતી, એટલા માટે કે ફક્ત આપણે સ્ટુડન્ટને સમજાવી શકીએ. તો તો આ website ની અંદર તમે જોશો તો આ જે ઇન્ડેક્સ ડોટ html છે એ આ એક મેઇન પેજ કહેવાય. હવે આ પેજની ઉપર તમે જોશો તો આ બધી વસ્તુ એનિમેશન ને એ બધું પણ અહીંયા જોવા મળે છે, કે તમને આમ કલર્સ બદલાતા ને એવું બધું જોવા મળે છે એની અંદર. અને એની ઉપર હું જો ક્લિક કરું કે ધારો કે આ બુક્સની ઉપર હું ક્લિક કરું છું તો મને અહીંયા આ રીતનું બીજું પેજ આવેલું જોવા મળે છે. અને આની અંદર પણ તમે જોશો તો આ રીતના બધું એનિમેશન પણ થતું જોવા મળે છે અને આ બધા અલગ અલગ પેજ સાથે કનેક્ટેડ છે. તો હવે આવા બધા ઘણા બધા પેજ મૂકીએ તો આ આખું એક website બની જાય છે. એની સાથે પ્રોગ્રામિંગ કનેક્ટેડ હોય, એક વેબ પેજની ઉપર આપણે એનિમેશન ને એવું બધું મૂકીએ છીએ, આવા ફોટોગ્રાફ મૂકીએ છીએ. અને હવે ધારો કે હું અહીંયા કોઈ પણ વસ્તુ સિલેક્ટ કરું છું, ધારો કે હું આ સિલેક્ટ કરું છું તો અહીંયા મને ટોટલ પ્રાઇસ એની બતાવતું જાય છે. હવે ધારો કે આ હું સિલેક્ટ કરું તો મને અહીંયા પ્રાઇસ જોવા મળશે અને એ રીતે હું પ્રાઇસ બટન પર ક્લિક આપીશ તો અહીંયા મને આ બીજી બધી બાબતો પણ ફોર્મ વગેરે ભરવાની બાબતો જોવા મળશે. તો આ રીતનું એક આખી આપણે ઘણા બધા વેબ પેજને ભેગા કરીને એક website બનાવી શકીએ. અને આ website આ રીતની તમારે બનાવવી હોય તો કઈ રીતે બનાવવી, એટલે એક વેબ પેજ કેવી રીતે બનાવવું, એક website કેવી રીતે બનાવવી, અને એની અંદર આ જે બધું આ તમે પ્રોગ્રામિંગ જોયું તો એ આ બધું જોઈશું કે આપણે આ એનિમેશન વગેરે કેવી રીતે કરવું અને એની ઉપર બીજી એડવર્ટાઇઝ વગેરેનું એનિમેશન પણ આપણે કરી શકીએ. અને સાથે સાથે અહીંયા આપણે આ જોયું કે આ કેલ્ક્યુલેશન વગેરેના જે પ્રોગ્રામિંગ છે એ પણ આપણે પાછળ કઈ રીતે કરી શકીએ, એ બધી બાબતો આપણે આ વિભાગની અંદર જોવાના છે. હવે આપણે પાછા આપણા સ્લાઇડ શોની અંદર આવી જઈએ કે આપણે જોયું કે વેબ પેજ શું છે અને website શું છે. પણ હવે આ વેબ પેજ બનાવવા માટે આપણે જે મહત્ત્વની બાબતો યાદ રાખવાની જરૂર પડે છે અને એ છે અહીંયા આપણે બીજું જોઈએ અને એ છે Client Server. હવે આની અંદર બે શબ્દ છે, Client અને Server, અને આ બેને આપણે ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર પડે છે કે એ શું છે. જ્યારે પણ આપણે કોઈ પણ એક website બનાવવી હોય તો website ની અંદર ત્રણ ટાઈપના મશીન સંડોવાયેલા હોય છે અને જે પહેલું મશીન છે એને આપણે કહીએ છીએ ડેવલપમેન્ટ Server, એટલે કે જે કોમ્પ્યુટરની ઉપર આપણે બેસીને આખું આપણું website બનાવીએ, એટલે કે વેબ પેજ માટેનો જે પણ કંઈ માહિતી બધી બનાવીએ, એના ફોટોગ્રાફ્સ બનાવીએ, એની માટેનું એનિમેશન બનાવીએ, એની માટેનું પ્રોગ્રામિંગ બનાવીએ, એ જે મેઇન કોમ્પ્યુટર છે એને આપણે કહીએ છીએ ડેવલપમેન્ટ Server. ત્યાર પછી બીજું એક આવે છે અને એ હોય છે કે વેબ Server. વેબ Server એને કહેવામાં આવે છે કે જેની ઉપર આપણે આપણી જે આ આખી website બનાવી એ website આપણે કોમ્પ્યુટરની અંદર કોપી કરીને રાખવી પડે છે અને ત્યાર પછી એ કોમ્પ્યુટરમાંથી આખા વર્લ્ડના બધા લોકો જોઈ શકે છે અને એ જે બધા લોકો જુએ છે એને આપણે કહીએ છીએ Client. એટલે આ ત્રીજું કોમ્પ્યુટર કનેક્ટેડ હોય છે અને એ કોમ્પ્યુટરને આપણે કહીએ છીએ Client કોમ્પ્યુટર. તો Client ઘણા બધા હોઈ શકે, જેમ આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે ડેવલપમેન્ટ Server એક જ હોઈ શકે. જો કામ કરતા હોય આપણે આપણા કોમ્પ્યુટરમાં બનાવતા હોય બધી વસ્તુ તો આપણે એક જ કોમ્પ્યુટરની ઉપર બનાવી શકીએ, અથવા તો જો આપણે એક ટીમ હોય તો ઘણા બધા કોમ્પ્યુટર આપણી સાથે હોય પણ એમાં સર્વર આપણું એક જ હોઈ શકે. અને એ જ રીતે આપણે જ્યાં જે સર્વરની ઉપર આપણે બધા વેબ પેજને કોપી કરીને રાખીશું, આખી website આપણી રાખીશું, એ પણ એક જ વેબ સર્વર હોઈ શકે. પણ જે Client છે એ Client ઘણા બધા હોઈ શકે, કારણ કે આખા દુનિયાની અંદરથી ગમે તે લોકો જોવા માંગતા હોય આપણી website, એ દરેકનું કોમ્પ્યુટર છે એ Client કોમ્પ્યુટર અહીંયા જોવા મળે. તો આ કોન્સેપ્ટ બહુ અગત્યનો છે સમજવો, કારણ કે website જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે આ જો કોન્સેપ્ટ આપણા ધ્યાનમાં ના હોય તો આપણને ખબર નથી પડતી કે આપણે કઈ રીતે બનાવી રહ્યા છે. અને જ્યારે આપણે website બનાવીએ છીએ ત્યારે આપણે યાદ રાખવાની જરૂર છે કે આ ડેવલપમેન્ટ સર્વરની ઉપર જ આપણે આ ત્રણે ત્રણ સર્વરનું કામ આપણે આ એક જ કોમ્પ્યુટર પાસેથી લેતા હોઈએ છીએ, અને એટલા માટે એ કોન્સેપ્ટ સમજવો ઘણીવાર અઘરો બને છે. અને એટલા માટે હું જ્યારે તમને પ્રોગ્રામિંગ સમજાવીશ ત્યારે ત્યાં વચ્ચે વચ્ચે હું તમને બતાવીશ કે હવે અત્યારે આપણે કયા સર્વર પર કામ કરી રહ્યા છીએ, એટલે કે ડેવલપમેન્ટ સર્વર પર કામ કરી રહ્યા છે કે વેબ સર્વર પર કામ કરી રહ્યા છે કે આપણે Client પર કામ કરી રહ્યા છે, એ હું તમને ત્યાં બતાવતો જઈશ. અને એટલા માટે આ જે કોન્સેપ્ટ છે એ તમારે સમજવો જરૂરી છે. જેમ આપણે જોયું એ પ્રમાણે કે આપણે જે ડેવલપમેન્ટ સર્વર છે એની ઉપર આપણે આખો પ્રોગ્રામ લખીએ છીએ, કે જેમ html છે, css છે કે વગેરેથી જે આપણે આપણે એક વેબ પેજ બનાવવું હોય તો એ વેબ પેજ બનાવવાનું જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે એ html છે, અને એ આપણે બધી લખી અને અહીંયા એક આપણે પેજ તૈયાર કરીએ છીએ. તો આ જે પ્રોગ્રામ લખીએ છીએ આપણે ડેવલપમેન્ટ સર્વર પર લખીએ છીએ અને ત્યાર પછી એને આપણે અપલોડ કરીએ છીએ વેબ સર્વરની ઉપર. એટલે આપણે આખું વેબ સર્વરની ઉપર નાખી દઈએ છીએ આપણું જે પ્રોગ્રામ છે તે, અને એ વેબ સર્વરની ઉપર રહે છે એ. એટલે આ જે પ્રોસેસ છે એને આપણે અપલોડિંગ કહીએ છીએ. અને ત્યાર પછી આપણે આ જે વેબ પેજ મૂક્યા બધા, એ બધા ઘણા બધા વેબ પેજ હોય તો આને આપણે એક નામ આપી દઈ શકીએ છીએ. જેમ કે અહીંયા આપણે જોયું કે ભાઈ મેં મારી website નું નામ આપ્યું છે MafatShikho ડોટ કોમ, અથવા તો હું ધારો કે અજય ડોટ કોમ આપી શકું. તો આ બધા અલગ અલગ નામ તમે આપી શકો. તમે જાણો છો website ના બધાના અલગ અલગ નામ હોય છે. તો ધારો કે આ આખા બધા પેજ છે એ મેં MafatShikho ડોટ કોમ નામે મૂકી દીધા. હવે એ વેબ સર્વરની ઉપર રહેશે. પછી જ્યારે પણ કોઈ પણ Client જે છે એને જોવા માંગે, કોઈ પણ ક્લાયન્ટને એવી ઈચ્છા થાય કે ભાઈ મારે MafatShikho ડોટ કોમ જોવું છે, તો એ શું કરશે? તો કે એ રિક્વેસ્ટ કરશે. તો હવે આ બે કોન્સેપ્ટ અગત્યનો છે, કારણ કે આપણે પાછળથી રિક્વેસ્ટ અને રિસ્પોન્સ વિશેની બધી માહિતી બધી અલગ અલગ જોઈશું ને એના બધા અલગ અલગ પ્રોગ્રામિંગ જોઈશું. અને એટલા માટે આ અત્યારે કોન્સેપ્ટ તમારે સમજવો જરૂરી છે કે ધારો કે કોઈ એક વ્યક્તિ મુંબઈમાં બેઠો છે કે એક વડોદરામાં બેઠો છે કે એક અમેરિકામાં બેઠો છે કે કોઈ ચાઇનામાં બેઠો છે, એ અલગ અલગ વ્યક્તિ ત્યાંથી રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મારે MafatShikho ડોટ કોમ જોવી છે. એટલે એ એના કોમ્પ્યુટરથી રિક્વેસ્ટ કરે છે અને વેબ સર્વર છે એ એને ત્યાંથી રિસ્પોન્સ આપે છે. એટલે રિસ્પોન્સની અંદર એ શું કરે છે? તો કે આપણે જે વેબ પેજ બનાવેલું હતું એનું જે મેઇન પેજ છે એ મેઇન પેજ એ ત્યાંથી દરેક કોમ્પ્યુટરને આપે છે, અને એ જે કોમ્પ્યુટરે રિક્વેસ્ટ કરી હોય એ કોમ્પ્યુટરની ઉપર એ વેબ પેજ જાય છે અને ત્યાં એ ક્લાયન્ટને દેખાય છે. તો એની માટે આપણે યાદ રાખવાની જરૂર છે કે બે અલગ અલગ એ હશે. Client સાઈડે જ્યારે જઈશું એટલે ક્લાયન્ટના કોમ્પ્યુટરની અંદર આપણે હોઈશું ત્યારે અલગ ટાઈપનો પ્રોગ્રામ ચાલશે, અને જ્યારે આપણે વેબ સર્વર પર હોઈએ તો અલગ પ્રોગ્રામ ચાલશે. અને આ બંને પ્રોગ્રામ આપણે કઈ રીતે બનાવવા એ બધી બાબતો આપણે જોવા માંગીએ છીએ હવેના જે સિરીઝ છે એની અંદર, કે Client કોમ્પ્યુટરની ઉપર આપણે કઈ રીતનો પ્રોગ્રામ બનાવી શકીએ અને કઈ રીતે એને વાપરી શકીએ, અને વેબ સર્વરની ઉપર આપણે પ્રોગ્રામ કઈ રીતે બનાવીએ અને વેબ સર્વરની ઉપર પ્રોગ્રામ કઈ રીતે ચાલશે એ આપણે જોવા માંગીએ છીએ. પણ જ્યારે આપણે આ બધું પ્રોગ્રામિંગ કરતા હોય ત્યારે આપણે આ જે ડેવલપમેન્ટ સર્વર છે એ ડેવલપમેન્ટ સર્વરની ઉપર જ બધું કામ કરતા હોઈએ છીએ, અને એટલા માટે આપણે ત્રણે ત્રણ મશીન વર્ચ્યુઅલી આપણે આ એક જ મશીનની ઉપર કામ કરીએ છીએ. અને ત્યાર પછી આપણે જ્યારે આખી આપણી website મૂકી દઈએ ત્યાર પછી આ રીતનું જોવા મળે છે. તો આ હતો આપણો Client સર્વરનો એ. હવે આની અંદર જે બાબતો વપરાય છે એ આપણે જોઈએ. હવે આપણે અહીંયા બે બાબતો જોવા માંગીએ છીએ, ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ. તો જેમ આપણે ચર્ચા કરી ગયા પ્રમાણે કે આપણી પાસે Client છે કે જે Client રિક્વેસ્ટ કરે છે અને વેબ સર્વર એને એ રિક્વેસ્ટનો રિસ્પોન્સ આપી અને એને એ પૂરું કરે છે. તો હવે આ કિસ્સાની અંદર જે આપણું Client છે એ Client એ ફ્રન્ટ એન્ડ કહેવાય છે આપણો, અને વેબ સર્વર આપણું બેક એન્ડ કહેવાય છે. એટલે જે પણ આપણે Client રિલેટેડ પ્રોગ્રામિંગ કરીશું એ જે તે વ્યક્તિના કમ્પ્યુટરની ઉપર ચાલશે, અને એવું પ્રોગ્રામિંગ કરીશું કે જે આપણા વેબ સર્વરની ઉપર ચાલે એને આપણે બેકએન્ડ પ્રોગ્રામિંગ કહીએ છીએ. તો એની માટે જે અલગ અલગ પ્રોગ્રામિંગ વપરાય છે કે જેની અંદર આપણે શું ધ્યાન રાખવાની જરૂર પડે છે, તો ખાસ કરીને વેબ પેજ જે Client સાઇડ પર ચાલે છે એ વેબ પેજની અંદર આપણે એનું લુક ખાસ આપણો જરૂરી છે કે બ્રાઉઝરમાં કેવું દેખાશે, બ્રાઉઝરમાં કઈ ટાઈપના કલર દેખાશે, કેટલી સાઇઝ દેખાશે એની, અને કઈ ટાઈપનું એનિમેશન હશે, એના ડેટા વેલિડેશન કે જે ધારો કે કોઈ વ્યક્તિ યુઝરનું નામ નાખે છે કે કોઈ વ્યક્તિ એની અંદર કોઈ પોતાની ઉંમર એડ કરે છે કે કોઈ કોઈ પિનકોડ નંબર લખે છે કે આવી બધી બધી અલગ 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 માહિતી જે ભરે છે અને જે વસ્તુ એ પસંદ કરે છે એ બધી બાબતોનું જે પ્રોગ્રામિંગ છે એ પ્રોગ્રામિંગને આપણે Client સાઇડ પ્રોગ્રામિંગ કહીએ છીએ. જ્યારે કે વેબ સર્વર છે, વેબ સર્વરની ઉપર ખાસ કરીને બિઝનેસ લોજિક ચાલે છે અને ડેટા સ્ટોરિંગ અને રિટ્રાઇવિંગ માટેના પ્રોગ્રામ ચાલે છે. એટલે ધારો કે આપણે જો સમજીએ તો આપણે એ બાબતો સમજીએ કે કોઈ વ્યક્તિ એક ઓર્ડર કરવા માંગે છે, એટલે તમારી જો ઈ કોમર્સ રિલેટેડ સાઇટ છે અને એની અંદર એક વ્યક્તિ કોઈ પણ વસ્તુનો ઓર્ડર કરે છે તમારી પાસે, તો એ ઓર્ડરને તમારે તમારો વેબ સર્વરની ઉપર જાય છે અને એ વેબ સર્વર પર ગયા પછી તમારે શું કરવું છે, એ ઓર્ડરનું સ્ટોર કરવો છે કે એને આપણે ધારો કે ઓલરેડી સ્ટોર હોય પહેલેથી તો એને આપણે ડેટામાંથી બહાર કાઢવો, એ બધી બાબતોની જે પ્રોગ્રામિંગ છે એને આપણે વેબ સર્વર સાઇડનું એટલે કે સર્વર સાઇડ પ્રોગ્રામિંગ આપણે કહીએ છીએ. તો આ ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ છે અને ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ બંને પ્રોગ્રામિંગ આપણે જોવા માંગીએ છીએ આ સિરીઝની અંદર. તો હવે આપણે આગળ જોઈએ, આપણને આગળ ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ વિશે એ જોવા મળશે કે ફ્રન્ટ એન્ડ માટે આપણે શું વાપરીએ છીએ. તો ફ્રન્ટ એન્ડ એટલે કે પેજ કેવું દેખાશે અને પેજની સાઇઝ શું હશે, પેજની અંદર કયા કલર દેખાશે, બટન જો હોય તો બટન કેટલી સાઇઝના દેખાશે, ફોટોગ્રાફ્સ હશે તો ફોટોગ્રાફ કઈ સાઇઝના દેખાશે, એ બધી જે માહિતી છે એ આપણે નક્કી કરવા માટે ને એની માટે જે પ્રોગ્રામિંગ જરૂર પડે છે એ આ બધું પ્રોગ્રામિંગ છે કે H T M L, C S S, JavaScript, jQuery, Ajax, advertising વગેરે ઉપર ચાલતું હોય કે એનિમેશન ચાલતું હોય તો એની માટે આપણે ફાયરફોક્સ અને ફ્લેશ વગેરે વાપરી શકીએ, ફોટોશોપ વાપરી શકીએ, આપણે કોરલડ્રો વાપરી શકીએ જે એની ઉપરના ગ્રાફિક્સને એની માટે, અને ઇલસ્ટ્રેટર આપણે વાપરી શકીએ. તો આ બધા સોફ્ટવેર છે અને બીજા પણ ઘણા સોફ્ટવેર છે કે જે સોફ્ટવેર આપણે ખાસ કરીને ફ્રન્ટ એન્ડ માટે વાપરીએ છીએ, ફ્રન્ટ એન્ડ પ્રોગ્રામિંગ કરવા માટે. જ્યારે કે આપણે બેક એન્ડ પ્રોગ્રામિંગ કરવા માટે, એટલે કે જે બિઝનેસ લોજિક અને એ બધું ડેવલપ કરવા માટે આપણે એએસપી ડોટ નેટ, જેમાં સી શાર્પ, વીબી ડોટ નેટને એ આપણે વાપરીએ છીએ, જેએસપી વાપરીએ છીએ એટલે કે જાવા સર્વર પેજીસ આપણે વાપરીએ છીએ, અને પીએચપી વાપરીએ છીએ આપણે. અત્યારે આપણા મેઇનલી ત્રણ ફ્રેમવર્ક ચાલી રહ્યા છે કે જેમાં એએસપી ડોટ નેટ છે, જેએસપી છે અને પીએચપી છે કે જે આપણે બેકએન્ડ તરીકે વાપરીએ છીએ, અને એની અંદર આપણે C sharp, VB dot net અથવા તો જાવા જે પ્રોગ્રામિંગ લેંગ્વેજો છે એ વાપરીએ છીએ. એસક્યુએલ સર્વર, ઓરેકલ જેવા ડેટાબેઝ મેનેજમેન્ટના જે સોફ્ટવેર છે એ આપણે વાપરીએ છીએ, અને સાથે સાથે આપણે કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ આપણે આખી ક્રિએટ કરીએ છીએ અથવા તો કોઈ તૈયાર કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ આપણે જે સીએમએસ છે એ પણ વાપરીએ છીએ. તો બેકએન્ડની અંદર આપણે આ બધી બાબતો વાપરતા હોઈએ છીએ અને આ બધું પ્રોગ્રામિંગ આપણે આ જે વેબ સેક્શન છે એની અંદર આપણે ધીરે ધીરે જોવા મળશે. તો આના બધા અલગ અલગ પેકેજો હવે મારા આવતા જશે અને એ પેકેજ તમે મંગાવીને એ બાબતો વિશે શીખી શકો છો. તો હવે આ જોયું આપણે ફ્રન્ટ એન્ડ અને બેક એન્ડ વિશે, પણ હવે આ આખું પ્રોગ્રામિંગ કરવા માટે આપણી પાસે કેટલી રીતો છે? જેમ કે આપણે html, css વગેરે શીખવું હોય અને એએસપી ડોટ નેટને એ બધું શીખવું હોય તો તમે શીખીને પણ બનાવી શકો છો અથવા રેડીમેડ પણ બનાવી શકો છો. તો એની માટે website ડેવલપમેન્ટ માટે અમુક ટૂલ્સ વપરાય છે અને એ ટૂલ્સમાં જેમ મેં કીધું એ પ્રમાણે કે બે ટાઈપના ટૂલ્સ છે, એક રેડીમેડ ટૂલ્સ છે અને બીજા છે આપણી માટે ડેવલપમેન્ટ ટૂલ્સ. તો રેડીમેડ ટૂલ્સની અંદર જોઈએ તો ખાસ કરીને બ્લોગર્સ છે, વર્ડપ્રેસ છે, ડ્રુપલ છે અને જુમલા છે. આવા બધા કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમના જે પ્રોગ્રામ્સ છે એ તૈયાર છે આપણી માટે અને એ તૈયાર પ્રોગ્રામ છે એટલે તમારે એક નાની website બનાવવી હોય, જેમ કે કોઈ એક હાઉસવાઈફ છે, એક બિઝનેસમેન છે કે જે બિઝનેસમેનને પોતાની એક નાની website મૂકવી છે અને થોડું કોમ્પ્યુટરનું નોલેજ છે ને, પણ એને આ જે બીજી બધી માહિતી છે કે html, css ને જાવાસ્ક્રિપ્ટ ને આ બધું નથી આવડતું અથવા પ્રોગ્રામિંગ એને બિલકુલ કોમ્પ્યુટર સાઇડ નથી આવડતું, તો પછી એ website પોતે કઈ રીતે બનાવી શકે? તો આ રેડીમેડનો એ ઉપયોગ કરી શકે કે જેમ કે બ્લોગર ડોટ છે કે વર્ડપ્રેસ છે કે ડ્રુપલ છે, જુમલા છે, આ જુમલા વગેરેનો બધાનો ઉપયોગ કરી અને એ વ્યક્તિ રેડીમેડ પોતાની એક website બનાવી શકે છે. જેમ કે બ્લોગર ડોટ કોમ વિશેની માહિતી મારા જે ઇન્ટરનેટનું પેકેજ છે એ ઇન્ટરનેટના પેકેજની અંદર મેં બતાવેલું છે કે કઈ રીતે આપણે એક બ્લોગ બનાવો અને એની અંદર મેં આ બ્લોગર ડોટ કોમની અંદર જઈને તમે કઈ રીતે આખી એક website તમારી નાની બનાવી શકો એ આખું મેં બતાવેલું છે. તો જો તમે એ વીડિયો ના જોયા હોય તો તમે જોઈ શકો, જેથી તમને એ સમજણ પડી શકે કે તમારે કઈ રીતે રેડીમેડ પોતાની website બનાવવી. પણ અત્યારે વર્ડપ્રેસ અને ડ્રુપલ વગેરેના વિડીયોઝ મેં નથી બનાવ્યા. જો મને ટાઈમ મળશે તો પાછળથી હું એના પણ વિડીયો મૂકીશ કે જેથી તમને ખબર પડી શકે કે રેડીમેડ તમે કઈ રીતે બનાવી શકો. ઘણી બધી એવી બીજી સાઇટ છે કે જે લોકો આ રેડીમેડ તમને પ્રોવાઈડ કરે છે, પણ જેમ મેં કીધું એ પ્રમાણે કે જો તમે આખું website શીખવા માંગતા હોય, એટલે website development શીખવા માંગતા હોય, તો તમે પછી આ રેડીમેડની અંદર તમે વર્ક નહીં કરી શકો. કેમ? કારણ કે રેડીમેડ એ એવું છે કે હું ઘણી વખત બધાને એની માટે એક્ઝામ્પલ આપું છું કે જો આપણે ખાવાનું ખાવું હોય તો આપણે બજારમાંથી મેગીનું પેકેટ લાવી અને આપણે નૂડલ્સ બનાવીને ખાઈ શકીએ છીએ. હવે મેગીની અંદર એ લોકોનો ટેગલાઇન છે એ જ એ છે કે ભાઈ ટુ મિનિટની અંદર બની જાય, એટલે એકદમ રેડીમેડ તરત જ આપણે બનાવીને એને ખાઈ શકીએ છીએ. તો હવે જો આપણે પોતે બનાવીને ખાઈ શકતા હોય તો કોઈ પણ વ્યક્તિ બનાવીને ખાઈ શકે છે. એટલે જો તમારે એક મોટી ફાઇવ સ્ટાર હોટલ ખોલવી હોય તો પછી ફાઇવ સ્ટાર હોટલની અંદર તમે એમ નહીં કહો કે હું બહારથી મેગી લઈ આવીને તૈયાર બનાવીને તમને ખવડાવીશ, કારણ કે તમારે જ્યારે ફાઇવ સ્ટાર હોટલ બનાવવી હોય તો તમારે એ બધી જ બાબતો તમારે ત્યાં ઇન હાઉસ બનાવવી પડે અને તમારે સારા જે રસોઈયા છે એ રાખવા પડે. તો એ જ રીતે જો તમારે આખું website ડેવલપમેન્ટનું કામ કરવું હોય તો પછી તમારે આ જે ડેવલપમેન્ટ સાઇટ પર તમે જે બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજો લખવામાં આવેલી છે કે જેમ કે H T M L, C S S, JavaScript, jQuery અને પ્રોગ્રામિંગનું તમને સોલિડ નોલેજ હોવું જોઈએ, ગ્રાફિક અને એનિમેશનનું નોલેજ પણ હોવું જોઈએ અને એએસપી ડોટ નેટ, જેએસપી અને એસક્યુએલ સર્વરને એવી બધી બાબતોનું તમને નોલેજ હોવું જોઈએ અને બધી બાબતો તમારે તૈયાર કરવી પડશે અને તમે પોતે બનાવવાની જરૂર પડશે. જો તમે બધું પોતે બનાવશો તો તમે યાહુ છે, ગૂગલ છે કે ફેસબુક છે એવી તમારી પોતાની આખી website તમે મૂકી શકશો. પણ જે રેડીમેડ છે એની અંદર પણ અત્યારે ઘણી બધી સારી ફેસિલિટીઝ આપેલી છે, પણ એ ફેસિલિટીઝ મેં જેમ કીધું એ પ્રમાણે કે તૈયાર નૂડલ્સ જેવું છે, મેગી જેવું છે કે તૈયાર વસ્તુ એ લોકોએ તમને આપેલી છે, તમે લાવીને ઘરે ફટાફટ બનાવી શકો છો અને ઉપયોગમાં લઈ શકો છો, પણ એની ઉપર તમે બહુ મોટા બિઝનેસ નથી કરી શકતા. અને એટલા માટે અત્યારે તમે જોશો તો રેડીમેડ ઘણા લોકો રેડીમેડ વેબસાઇટ્સ બનાવીને એ કરે છે, પણ એની અંદર જો તમારે જોશો, તમે પોતે વાપર્યું હોય કદાચ, તો તમને ખ્યાલ હશે કે વર્ડપ્રેસ વગેરેની અંદર ઘણી બધી સારી થીમ્સ ને ઘણી બધી બાબતો જોવા મળે છે, પણ એની અંદર તમે બહુ ક્રિએટિવિટી નથી બતાવી શકતા. એ લોકો એની અંદર જેટલા મોડ્યુલ આપ્યા હોય એ જ બધા મોડ્યુલ આપણે વાપરી શકીએ છીએ અને એની જ અંદર આપણે કામ કરી શકીએ છીએ. તો નાની મોટી website આપણે એમાં બનાવી શકીએ. પણ જો તમે એક બી કમ્પ્યુટરના કે એવા કોઈ સ્ટુડન્ટ હોય કે એમસીએ સ્ટુડન્ટ હો અને ત્યાર પછી તમે જો બ્લોગરની ઉપર બનાવીને વેચતા હોય તમારી website, તો એ બહુ સારી બાબત ના કહેવાય. પણ એને બદલે તમારે એ કરવાની જરૂર પડે કે તમારે પોતે પ્રોગ્રામિંગ શીખી અને આ બધી પ્રોગ્રામિંગની માહિતી તૈયાર કરીને તમે તમારું પોતાનું જે જે વર્ડપ્રેસ કે એવું છે એ ટાઈપનું તમે સીએમએસ તમારું પોતાનું મૂકી શકો. તો આ બધી બાબતો આપણે અહીંયા શીખવા માંગીએ છીએ. જો કે હવે આપણે જોઈએ કે આ વર્ડપ્રેસ અને ડ્રુપલને એ બધું પણ આપણે કઈ રીતે બનાવી શકીએ, એની માટે હું તમને website બતાવવા માંગુ છું એની, કારણ કે બ્લોગરની જે website છે એ ઓલરેડી મેં આખો વીડિયો મૂકેલા છે એનું, અને એ મારું તમે પેકેજની અંદર લઈ અને તમે શીખી શકો કે ભાઈ કઈ રીતે મારે બ્લોગરનું એક નાનું બ્લોગ બનાવો તો મારી પોતાની એક નાની website કઈ રીતે બનાવી એ તમે ત્યાંથી જોઈ શકો છો. હું તમને આ વર્ડપ્રેસ વગેરે વિશે બતાવું અને એની માટે આપણે હવે અહીંયા મેં મારું વેબ બ્રાઉઝર સ્ટાર્ટ કર્યું અને વેબ બ્રાઉઝરની અંદર જો હું અહીંયા ગૂગલ સર્ચની અંદર જઈશ, ગૂગલની એ ચાલુ કરીશું અને એની અંદર હું અહીંયા જો વર્ડપ્રેસ લખીશ તો વર્ડપ્રેસની અહીંયા તમને સર્ચ કરીશું વર્ડપ્રેસ, તો અહીંયા તમને જોવા મળે છે કે વર્ડપ્રેસવાળાની website છે વર્ડપ્રેસ ડોટ કોમ અને એ આપણે ચાલુ કરીશું તો અહીંયા તમને જોવા મળશે કે અહીંયા એ લોકોની સિમ્પલ એક સાઇટ છે અને એની અંદર ગેટ સ્ટાર્ટેડમાં તમે જોશો તમારે સાઇન અપ કરવાની જરૂર પડશે, એટલે તમે આ ગેટ સ્ટાર્ટેડની અંદર ક્લિક આપશો. ગેટ સ્ટાર્ટેડની અંદર અહીંયા તમને તમારું ઈમેલ એડ્રેસ અને તમારું યુઝર નેમ, પાસવર્ડ અને એ બધું બ્લોગર એડ્રેસ તમારું બનાવવામાં આવશે. ધારો કે સપોઝ હું MafatShikho બનાવવા માંગતો હોય તો અહીંયા હું MafatShikho dot WordPress dot com એવી ફ્રી website બનાવી શકું. એટલે મારું જે ઈમેલ એડ્રેસ છે એ એવું થઈ જશે કે MafatShikho dot WordPress dot com. પણ જો મને એ આ ફ્રી છે, પણ જો મારે એ કરવાની જરૂર હોય તો ધારો કે હું પચીસ ડોલર પર યર ભરું તો મને આ સીઓ કે એમઈ કે કોમ માટે હું અઢાર ડોલર હું જો ભરું તો અઢાર ડોલરની અંદર મને મારું એવું મળી શકે કે MafatShikho ડોટ કોમ અથવા તો MafatShikho ડોટ નેટ નામનું એડ્રેસ મને મળી શકે. તો અહીંયાથી તમે અમુક પૈસા ભરીને અને અમુક બાબતો જે ફ્રી છે એ બાબતો અહીંયાથી તમે આનો એક એકાઉન્ટ બનાવી અને તમે બધી વસ્તુ સપોર્ટ કરી શકો. હવે એ જ રીતે જો હું તમને બતાવું તો આપણે પાછા જઈશું અને અહીંયા આપણે જોઈએ જુમલા વિશે. તો જુમલાની આપણે જો એ સ્ટાર્ટ કરીશું તો અહીંયા પણ તમે સર્ચ કરીશું તો તમને જોવા મળશે કે જુમલા ડોટ ઇન નામનો એની website છે અને એને ક્લિક કરીશું તો આપણને અહીંયા આ રીતની website જોવા મળશે કે જેની અંદર જોવા મળે છે કે ભાઈ આ ટાઈપની તમે અલગ અલગ website અહીંયા બનાવી શકો છો અને એની અંદર પણ તમે પહેલાં તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો અને ત્યાર પછી રજિસ્ટ્રેશનની અંદર તમે જોશો તો અહીંયા હું બતાવું કે પોર્ટફોલિયોની અંદર તમે જોશો તો પોર્ટફોલિયોમાં અહીંયા જે લોકોએ પોતાની website બનાવેલી છે તો આવી સારી website તમે બનાવી શકો. આમાં પણ ઘણી બધી માહિતી લોકો આપેલી જ છે અને રેડીમેડ ઘણી બધી વસ્તુ છે કે જે વસ્તુ તમે પોતે વાપરી શકો. હવે જેમ કે આ બધી બાબતો પણ આમાં જે મેનુ અને જે બાબતો જેવી આપેલી હોય એવી ને એવી જ તમે વાપરી શકો અથવા એમાં બહુ થોડા ઘણા કલર વગેરે ચેન્જ કરી શકાય, પણ બહુ મેજર ચેન્જીસ તમે નથી કરી શકતા. અને બધું પાછળનું પ્રોગ્રામિંગ તમને ના ખબર હોય તેમ છતાં પણ તમે આવી એક website બનાવી શકો તો એ તમને કામ લાગી શકે છે. તો અહીંયાથી આપણે આ જોયું. હવે એ જ રીતે આપણે પાછા જઈએ અને અહીંયા આપણે ડ્રુપલનું એ કરીએ તો ડ્રુપલને હું સર્ચ કરીશ તો ડ્રુપલની પણ એક website છે ડ્રુપલ ડોટ ઓઆરજી, તો એને હું ક્લિક કરીશ તો મને અહીંયાથી જોવા મળશે કે આ એની website આવી જાય છે અને અહીંયા તમને જોવા મળશે કે એક નાનો પ્રોગ્રામ તમારે પહેલાં ડાઉનલોડ કરવાની જરૂર પડશે અને એ જો અહીંયા હું એની પર ક્લિક કરીશ તો મને જોવા મળશે કે અહીંયા આ ધ્રુપલ ડાઉનલોડ માટેનું એ છે, એટલે હું અહીંયાથી એના ડાઉનલોડ પર ક્લિક આપીશ તો મને અહીંયા જોવા મળશે કે બધી ઘણી બધી બાબતો અહીંયા છે. આ બધી ઝીપ ફાઇલો તમારે ડાઉનલોડ કરવાની જરૂર પડશે અને એ ડાઉનલોડ કરી અને પ્રોગ્રામ તમે વાપરી શકો. એની અંદર બધા થીમ્સ ને બધું છે, એટલે કે આ જેવું કેવું દેખાય છે. જેમ મેં તમને મારી website બતાવેલી હતી કે અત્યારે હવે મારી આ website છે MafatShikho ડોટ કોમ, તો હવે એની અંદર તમને અહીંયા જોવા મળે છે કે આ ગ્રીન કલર અને અહીંયા આ રીતના કલર્સ ને એવું છે. તો આ મેં મારી રીતે બધું પોતાની રીતે બનાવેલું છે, પણ જો તમારે આવું રેડીમેડ જોઈતું હોય તો તમે એને આ થીમ્સ કહેવાય, તો અહીંયાથી તમે થીમ્સ ડાયરેક્ટલી બધા ડાઉનલોડ કરી શકો અહીંયાથી. જેમ કે અહીંયા બતાવ્યું છે કે પોપ્યુલર જે ઝેન થીમ છે, તો આ બધા અલગ અલગ થીમ્સ હોય છે અને એ તમે અહીંયાથી ડાઉનલોડ કરી અને ડાયરેક્ટલી તમે વાપરી શકો. તો જેમ આપણે ડિસ્કસ કરી ગયા એ પ્રમાણે કે આપણી પાસે આ વર્ડપ્રેસ, ધ્રુપલ અને જુમલા વગેરે રેડીમેડ પ્રોગ્રામ્સ છે કે જે રેડીમેડ પ્રોગ્રામ્સમાં તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી અને અમુક બાબતો ફ્રી છે, અમુક બાબતો પૈસાથી તમે ખરીદી શકો અને એમ કરી અને તમે એક નાની મોટી તમારી પોતાની website બનાવી અથવા તો તમે ઘણા લોકો website બનાવવાનો બિઝનેસ પણ એની અંદર કરે છે, તો એ રીતના જો તમે બિઝનેસ કરવા માંગતા હોય અથવા website બનાવવા માંગતા હોય તો તમે રેડીમેડમાં જઈ અને website બનાવી શકો છો. પણ જો તમારે એકદમ સ્ક્રેચથી એટલે એકદમ નવેસરથી તમારી website આખી કમ્પ્લીટ બનાવવી હોય અને તમારે બધું જ પ્રોગ્રામિંગ અને વગેરે કરીને તમારે પોતાની એ બનાવવી હોય website, તો પછી તમારે આ ડેવલપમેન્ટ સાઇડની અંદર જે માહિતી બતાવવામાં આવેલી છે એ બધી લેંગ્વેજીસ અને એ બધું તમારે શીખવાની જરૂર પડશે. અને હવે આ બધાના પેકેજીસ મારા આવતા જશે અને એ પેકેજીસ તમે જોઈ અને એની અંદરથી તમે કમ્પ્લીટલી website બનાવવાનું શીખી શકો. તો આશા છે કે તમને એ ગમશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।